રાજ્યનું કોઈ પણ શહેર કે ગામ હોય ત્યાં અંદર પ્રવેશો એટલે તુરત જ રસ્તા પર રેઢિયા ઢોર રોડ પર અડીંગો જમાવીને બેઠા હોય છે, સામાન્ય બાબત બની ગઈ છે. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં પણ આવી જ હાલત છે. એમાં જેતપુરમાં તો મોટાભાગે મુખ્ય માર્ગો ઉપર ઢોર બેસેલા અને જ્યાં ત્યાં વિસ્તારોમાં રખડતા ઢોર જોવા મળી રહી છે. રોડ રસ્તા ઉપર ઢોરના ત્રાસને લઈને છ દિવસ પહેલા જેતપુર ધોરાજી રોડ ઉપર એક નવ વર્ષીય સમીર નામના બાળકને રખડતા ઢોરે અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. બાળક પોતાના ઘર પાસે રમી રહ્યો હતો ત્યારે અચાનક બાળક ઉપર રખડતા ઢોરે હુમલો કરતા બાળકને ગંભીર ઇજા થતા સારવારથી ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન બાળકનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી કરવી જરૂરી છે, ત્યારે અનેક વખત હાઈકોર્ટ દ્વારા પણ ટકોર કરવામાં આવી રહી છે, તેમ છતાંય ગ્રાઉન્ડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. તંત્રે તાત્કાલિક જાગીને રખડતા ઢોર ઉપર અંકુશ લાવવાની માંગ ઉઠી રહી છે. રખડતા ઢોર બાબતે કામગીરી કરતું હોવાનું વાત સાવ ખોટી હોવાના આક્ષેપ કોંગ્રેસ પ્રવક્તાએ કર્યો હતો અને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે તેવું કહ્યું હતું. જેતપુર શહેરમાં છાસવારે રખડતા ઢોરના કારણે અકસ્માત થાય છે. નવ વર્ષીય બાળકનું મોત થયું એ ખૂબ જ દુઃખદની વાત છે. હવે તંત્રે જાગવાની પણ જરૂર છે અને રખડતા ઢોર બાબતે શહેર ભાજપ પ્રમુખ પણ મૌન છે અને તંત્ર પણ ઉદાસીન છે. હાઈકોર્ટની અનેક ટકોર બાદ પણ ગ્રાઉન્ડ ઉપર કોઈ પણ પ્રકારની કામગીરી ન થતી હોવાનો અને રખડતા ઢોર બાબતે તંત્ર નિષ્ફળ હોવાનો કોંગ્રેસે આક્ષેપો કર્યા હતા.
મારું નામ સોનલબેન છે. અમે હાઈવે રોડ પર ધોરાજી રોડ માથે ફાટક કને રહી છીએ. અમે ઝૂંપડામાં રહી છીએ. અમારા દીકરા બે રમતા હતા ઢોરા ઉપર, તો રખડતા ઢોરે ઢીક મારી દીધી ગાઈએ, તો છાતીમાં પેટમાં લાગી ગયું હતું. તો બીજા દી અમે સંજોલી દવાખાનામાં દાખલ કર્યો. ત્યાંથી સારવાર લેવા અમે જુનાગઢ લઈ ગયા. જ્યાં જુનાગઢથી પાછા રજા દીધી તો અમારે રાજકોટ દાખલ કર્યો. રાજકોટ સો આધી રાતા તો સાહેબ ન કરતા મારા દીકરાને ત્યાં મૃત્યુ પામ્યું. તો સરકાર તરફથી એટલી જ વિનંતી છે કે અમારા ગરીબ માણસની સામું જોવે ને રખડતા ઢોરને કબજે કરે ને અમારો સહાકાર કરે. અમારી કન નથી પૈસા કે નથી મકાન કે કાંઈ, અમારા છોકરા લખતા નથી, ભણતા નથી, કાંઈ નથી, રખડતા છે તો ઢોરને કબજો દે એટલી અમારી વિનંતી. બીજા માણસને ક્યાંય નુકસાન ન પડે એટલી વિનંતી.
અહીંયા બે બાળક રમતા હતા, અહીંયા ગાઉ ઢોર નીકળ્યા તો એને મારી દીધું છાતીમાં. પછી એને લઈ ગયા દવાખાને, દવાખાને લઈ ગયા સંજોલીમાં, સંજોલીમાંથી મોકલ્યા જુનાગઢ સરકારીમાં, સરકારીમાંથી મોકલ્યા રાજકોટ સિવિલમાં. ત્યાં સો દિવસ દવાખાને રહ્યા, ત્યાં બાળકનું મૃત્યુ થઈ ગયું.
હે વિનંતી એવી છે કે આ ઢોર જે કાંઈ રખડે એ બંદોબસ્ત થઈ જાય એનો.
એનો બંદોબસ્ત કરે ને આગળ માણસના ઢોરને ન કાંઈ નુકસાન કરે અને અમારી ગરીબની સહાયતા કરે સરકાર,
આ બીજા બાળક બીજા બાળકને નુકસાન ન કરે. અને અમારે ગરીબ માણસને શું ક્યાં લઈ જવી?
સહાયતા કરે. અમારે ક્યાં જવું?
અમે ભણતાનો અમને ભણતાને લખે કંઈ વસ્તુ અમને આવડે નહીં, અભણ માણસ અમે, અમારે શું કરવાનું?
અમારી પાસે કાંઈ છે નહીં.
કામગીરી ચાલુ જ છે નગરપાલિકા દ્વારા, કારણ કે નગરપાલિકા દ્વારા એક આપણું જે ફિલ્ટર પ્લાન્ટ છે એની બાજુમાં આ જે ખૂટિયાઓ એને પકડવામાં પકડી અને ત્યાં આપણે રાખે છે. ત્યારબાદ પાંજરાપોળની અંદર હમણાં મને ધ્યાનમાં છે ત્યાં સુધી ત્રીસ ઢોરોને પકડી અને ત્યાં મૂકવામાં આવેલા છે. એ જ રીતની આપણે નંદ ગૌશાળા છે, નંદ ગૌશાળામાં પણ આ રીતે ઢોરો મૂકવામાં આવેલા છે. અને જે હું તમને કહું છું જે ફિલ્ટર પ્લાન્ટવાળું, તો ત્યાં તો આપણે દેખીતી રીતે જોઈ પણ શકીએ છીએ કે ત્યાં આખો વંડો બનાવી એની અંદર આપણે ઢોરો પૂરેલા છે. ના, આપની વાત ખરેખર સમજી શકીએ છીએ. જો આવું કદાચ અનનોન ક્યાંય ઢોરો રહી ગયા હશે અને આ રીતની વસ્તુ હશે તો અમે વહીવટીતંત્રને પૂરેપૂરી આ બાબતે વાત કરશું અને પૂરેપૂરું આની આની ઉપર જે કાંઈ માનો કે હજી આગળ આપણે કઈ રીતના કામગીરી કરી શકીએ એ બાબતમાં ગોઠવણ કરશું. મને ધ્યાનમાં છે ત્યાં સુધી જે માનો કે રખડું ઢોરો છે અને જ્યાં જ્યાં માનો કે જેતપુરની અંદર જે લોકો ઢોર પોતાની પાસે રાખે છે એને બધાને નગરપાલિકા દ્વારા નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવેલી છે. અને છતાંય આપની વાત અમે ધ્યાને લઈ અને વહીવટી તંત્ર હારે બેઠક કરી અને આના માટે શું કરી શકીએ છીએ તાત્કાલિક ધોરણે કરાવશું.
રખડતા ઢોર બાબતે તંત્ર કામગીરી કરી છે એ વાત સંપૂર્ણ રીતે ખોટી અને અયોગ્ય અને લોકોને ગેરમાર્ગે દોરનારી છે. જેતપુરની અંદર છાસવારે રખડતા ઢોરના હિસાબે અકસ્માતો થાય છે. અહીંના મુખ્ય માર્ગ એમજી રોડ ઉપર, સરકારી દવાખાના સામે, દેસાઈવાડીમાં, ક્રીમ એરિયાની અંદર રખડતા ઢોરનો પ્રશ્ન દિવસે ને દિવસે વધતો જાય છે. નવ વર્ષના બાળકનું કમકમાટી ભર્યું મૃત્યુ થયું. હવે તો તંત્રએ જાગવાની જરૂર છે. આ પહેલાં પણ શાળાની એક રિક્ષા, ઓટો રિક્ષા હતી વિદ્યાર્થીઓ ભરેલી, એ પણ ઊંધી વળી ગઈ હતી. એના માટે પણ આ રખડતા ઢોર જ જવાબદાર હતા. પૂરાઈ ગુજરાતની અંદર રખડતા ઢોર બાબતે સરકાર સંપૂર્ણ ઉદાસીન છે. માત્ર ને માત્ર હું એમ કહી શકું કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. તંત્ર સંપૂર્ણ રીતે નિષ્ફળ નીવડ્યું છે. રખડતા ઢોર બાબતે gujarat સરકાર સંપૂર્ણ રીતે નિષ્ફળ નીવડી છે એવું મારું સ્પષ્ટ માનવું છે. હું સ્થળ ઉપર શહેર ભાજપના પ્રમુખને લઈ જવા માગું છું અને એને બતાવવા માગું છું કે બતાવો તમારી જે એ જગ્યાઓ કે જ્યાં રખડતા ઢોરને તમે સંગ્રહ કરો, રક્ષણ આપો છો, તેને રાખો છો. પરંતુ આ શહેર ભાજપ પ્રમુખ આ બાબતે મૌન છે. વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. સંપૂર્ણ રીતે ઉદાસીનતા છે રખડતા ઢોર બાબતે. નહીં સાહેબ, જેતપુરની અંદર પાલિકા તંત્રની સંપૂર્ણ ઉદાસીનતા છે.
આજે ટ્રાફિકની સમસ્યા પણ જેતપુરની અંદર વિકટ બનતી જાય છે અને એના માટે પણ રખડતા ઢોર જ જવાબદાર છે. હું આપની વાત સાથે સંપૂર્ણ રીતે સહમત થાઉં છું કે હાઈકોર્ટની અનેક ટકોર gujarat સરકારને કરી છે, પરંતુ gujarat સરકાર હાઈકોર્ટના આદેશોને ઘોડીને પી ગઈ છે. કામગીરી બતાવવા માટે ખોટે ખોટા હવાતિયાઓ મારે છે. સ્થળ ઉપર અને મેદાન ઉપર આવી કોઈ કામગીરી નથી.